તો વાત કરીએ જીગ્નેશ મેવાણીની, તો 22 નવેમ્બરના રોજ જીગ્નેશ મેવાણીએ એસપી ચિંતન તરૈયાની હાજરીમાં જે પોલીસ સ્ટેશન આગળ જે વાતચીત કરી છે લોકોની સમક્ષ, એમાં કશું જ ખોટું નથી. પરંતુ માત્ર એ પટ્ટા ઉતારી દેવાની જે વાત છે, જે નાનકડું જે સ્ટેટમેન્ટ છે, એના સિવાય બાકી એમની વાત સાચી છે. પરંતુ પટ્ટા ઉતારી દઈશ એ પણ પોલીસ અધિકારીની સામે, ત્યાં મીડિયાની સમક્ષની હાજર અને લોકોની ત્યાં હાજરીમાં આ રીતનું પોલીસ સાથે તુંકારા વાળું જે વર્તન છે એ કદાચ કરવું યોગ્ય નથી. કેમ કે પોલીસ અને પોલીસના પરિવારની પણ સેલ્ફ રિસ્પેક્ટ રહેલી છે અને એક પોલીસના કારણે સમગ્ર પોલીસ પરિવાર ખોટો હોય એવું ક્યારેય ન ગણી શકાય. ઘણા બધા પોલીસ અધિકારીઓ સારા પણ રહેલા છે. એટલે પોલીસ સમક્ષ આ રીતની વાતચીત કરવી એ કદાચ માનવતાના દૃષ્ટિકોણથી યોગ્ય ન કહી શકાય, એ રીતનું ન કહેવું જોઈએ. એની જગ્યાએ જો એમને કદાચ પર્સનલમાં કહ્યું હોત તો ચાલે, પરંતુ મીડિયા અને ત્યાંના લોકોની હાજરીમાં આ રીતે બોલવું, આ રીતનું વર્તન એ કદાચ યોગ્ય ન ગણી શકાય. અને સાથે જ આ ઘટના પછી તરત જ જીગ્નેશ મેવાણીએ પણ નિવેદન આપ્યું કે પોલીસને સાંભળવું જ કેમ પડે છે ચૂપચાપ, કેમ કે પોલીસ એમાં ખોટું કરે છે. સાથે જ દારૂના ખુલ્લેઆમ હપ્તા લે છે, બુટલેગરોથી હપ્તા લે છે, એના કારણે પોલીસ ચૂપ રહેવું પડે છે. પરંતુ એ બધી જ વાતો સાચી હોવા છતાં ક્યાંક પોલીસ પણ બંધનમાં છે, એ પણ બધાને જ ખબર છે. તો એના કારણે પોલીસ સાથે એ રીતનું વર્તન કરવું કદાચ યોગ્ય ન કહી શકાય. બાકી જીગ્નેશ મેવાણીની ત્યાં બધી જ જે વાતચીત છે એ એકદમ સાચી છે. આ આખી ઘટનાને અલગ દ્રષ્ટિકોણથી જોવી છે એટલા માટે જ આ રીતની વાતચીત કરી રહ્યો છું. બાકી મને પણ ખબર છે કે પોલીસ અનેક એવા ખરાબ કામ પણ કરે છે, પરંતુ બે ચાર પોલીસ અધિકારી કે જે કરપ્ટ છે તો એનો મતલબ એવો નથી કે બધો જ પોલીસનો સ્ટાફ ખરાબ હોય. ઘણા બધા નોન કરપ્ટેડ ઈમાનદાર પોલીસ ઓફિસર પણ આજે જોવા મળે છે. અને ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદો હોવા છતાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. દારૂબંધીનો કડક કાયદો એ માત્ર કાગળ પર છે, એમાં જવાબદાર માત્ર પોલીસ છે એવું પણ જરૂરી નથી, કેમ કે ક્યાંક ને ક્યાંક પોલીસના હાથ પણ અમુક રાજકીય નેતાઓના હાથે બંધાયેલા છે.